વાણિયાએ રાવણની પૂજા કરી. બોલો, રાવણની. છ મહિને રાવણ પ્રસન્ન થયો. રાવણ કે માગ માગ માગે તો આલું. વાણિયો કે દસ વરદાન આપો બોસ. હા, કે ચોદ્યા દસ વરદાન જોયા છે? વરદાન એક હોય, બે હોય, ત્રણ હોય, દસ એનો માગે. તો રાવણ કે કોઈ, વાણિયો કે કોઈ રાવણની પૂજા કર્યું જોયું છે? ત્રણ વરદાન તમારા બધા ભગવાન આલે છે, દસ માટે તમારી વાંહે પડ્યો. છ મહિના ધંધાની માં ફાડી માં ફાડી નાખી. હવે તમે છ મહિના પછી કહો ત્રણ વરદાન આપો તો કઈ રીત છે તમારી? કારણ કે ચોદું મગજમારી નહીં, જોતા ત્રણ વરદાન લઈને હાંડથી પકડ. વાણિયા તો કે બેંચો દાતો કેસ બગડે છે. એ વાણી એમ કે કેસ પડતો મૂકે, છ મહિના બગાડેલા. અને પેલા એ કીધું કે દસ વરદાન નહીં મળે, જોતા ત્રણ લઈ લે. હવે પેલો વાણિયો કેસ બગડવાના દેખો કે ચલો ત્રણ તો ત્રણ, but make sure Ravan, make sure હું જે માગું એ મળવું જોઈએ. રાવણ કે તથાસ્તુ, તું જે માગીશ એ મળશે. બોલ, પહેલું વરદાન કે તમારા ખભા ઉપર ગદા છે ને, ગદા તે કે લાકડી થઈ જાય.